રાધનપુરમાં ઠાકોર સમાજનો મહત્વનો નિર્ણય. રાધનપુર ઠાકોર સમાજના લગ્નમાં ડીજે પર પ્રતિબંધ મુકાયો છે. રાધનપુર ઠાકોર સમાજના લગ્ન પ્રસંગમાં ફટાકડા, વીડિયો શૂટિંગ ઉપર પણ પ્રતિબંધ મુકાયો છે. રાધનપુર ઠાકોર સમાજની યુવતીઓને સગાઈમાં મોબાઈલ આપવા પર પ્રતિબંધ. નવા બંધારણના નિયમોનું પાલન ન કરનારને અગિયાર હજારનો દંડ ફટકારાશે તેવું પણ વાત કરવામાં આવી છે.
નિયમ કરેલો છે કે લગ્ન પ્રસંગમાં ડીજે ના લઈ જવું, મામેરામાં પણ એક અગિયાર હજારથી કરી અને એક લાખ રૂપિયાનું ભરવું, વત્તા લગ્નિયાને અગિયાર જણાને લગ્નમાં જવું, દારૂ પીને કોઈ જવાનું નહીં. બીજો નંબર કે જ્યારે જાન આવે ત્યારે ડીજે લાવવું નહીં અને ગામમાં ડીજે વગાડવાનું નહીં. જે વગાડશે એ જેના ઘરે જાન આવી છે એના ઘરે અગિયાર હજાર રૂપિયા દંડ લેવામાં આવશે.